નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે છે અગત્યના સમાચાર. વાગરામાં પરવાનગી વિના ખેતરમાં ગેસ લાઇનની કામગીરી કરવા ઘૂસેલા અધિકારીઓને ખેડૂતોએ વાહન સહિત બહાર કાઢ્યા. વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમમાં ચાલતી કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનની કામગીરીનો સ્થાનિક ખેડૂતોએ અગાઉ પણ વિરોધ કર્યો હતો, ત્યારે આજે ફરીવાર પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી શરૂ કરવામાં આવતા પુનઃ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. સમસ્યાનું ચોક્કસ નિરાકરણ નહીં આવે તો અમે કોર્ટ રાહે લડત રહીશું. ભરૂચ જિલ્લામાં ચાલી રહેલા પ્રોજેક્ટ સામે ખેડૂતોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. હાલમાં કંડલાથી ગોરખપુર સુધીની ગેસ લાઇનનો વિરોધ થઈ રહ્યો છે. ખેડૂતોની સહમતિથી આ કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા ખેડૂતોની સહમતિ વિના કામગીરી કરાતી હોય ખેડૂતોના પાકને પણ નુકસાન પહોંચ્યું હોવાનું સ્થાનિક ખેડૂતો જણાવી રહ્યા હતા. ખેડૂત ફરી ચિંતામાં ગરકાવ થયો છે. વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમમાં આવેલ સર્વે નંબરમાં જમીનમાં હાલ કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, જે કામગીરી ખેડૂતોની સહમતિ વિના અને ગેરકાયદેસર રીતે કરાતી હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ કામગીરી બંધ કરાવી હતી. સરકારી જગ્યામાં લાઇન નાખવામાં આવે તો અમને કોઈ જ વાંધો નથી. ખેડૂતો મીડિયા સમક્ષ નિવેદનમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે અમારા ખેતરોની બદલે બાજુમાં બંજર જમીનમાંથી આ લાઇન નાખવામાં આવે તો આ વિકાસના કામમાં અમને કોઈ જ વાંધો નથી. ઉલ્લેખનીય છે કે પાવર ગ્રીડ કોર્પોરેશનના થાંભલાઓ બાદ હવે ગેસ લાઇન સામે ભરૂચ જિલ્લાના ખેડૂતોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે સંકલનમાં ચર્ચા કરી નિરાકરણ લાવવામાં આવશે. આ અંગે વાગરા મામલતદાર મીનાબેન નાઓએ જણાવ્યું હતું કે હાલ વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમમાં કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનની કામગીરી ચાલી રહી હતી, જેમાં સ્થાનિક ખેડૂતોએ વાંધો ઉઠાવી રહ્યા છે. આજે કામગીરી ફરીથી પોલીસ બંદોબસ્ત સાથે રાખીને શરૂ કરવામાં આવી હતી, જે બાદ ખેડૂતો એકત્ર થઈ વિરોધ કર્યો હતો. માટે આ મુદ્દે ખેડૂતો અને ગેસ લાઇનના અધિકારીઓ તેમજ કર્મચારીઓ વચ્ચે કોઈપણ પ્રકારનું ઘર્ષણ ન ઊભું થાય તે માટે હાલ પૂરતી આ કામગીરી અટકાવી દેવામાં આવી છે. આ મુદ્દે સંકલનમાં ચર્ચા કરવામાં આવશે, ત્યારબાદ આગળ શું કરવું એ નક્કી કરવામાં આવશે. ત્યાર સુધી આ કામગીરી બંધ કરી દેવામાં આવી છે.
મારું નામ ઇરફાન અબ્દુલ પટેલ છે. આજ રોજ અમે પાંચસો ખેડૂતો જે એક વર્ષથી અમે આનો સખત વિરોધ કરી રહેલા છે લાઈનનો. એનું કારણ છે કે પહેલો જે બે હજાર એકવીસનો એવોર્ડ હતો એને આખો ચેન્જ કરીને રૂટ ચેન્જ કરેલો છે. એનું કારણ એટલા માટે લોકો ચેન્જ કરેલો છે કે લીંબડી અંભેલ પખાજન જીઆઈડીસી એક્વાયર થયેલું બે હજાર ઓગણીસમાં, ત્યારે પહેલાં અહીંયાથી લાઈન નીકળેલી. તો જીઆઈડીસીએ જ્યારે પરમિશન ન આપ્યું તો આ લોકોએ નવો એવોર્ડ સંપાદનનો એવોર્ડ જાહેર કરી અને નવા બીજા ખેડૂતોની બહુમૂલ્ય જમીનની અંદર કામ કરી રહેલા છે. પ્લસ બીજું કે કેટલા ખેડૂતો એવા છે લીંબોડી પખાજણના કે એ લોકોની આજે પણ સંમતિ નથી, મંજૂરી પર સહી નથી. જ્યારે એ લોકોને પૂછે તો એમ કહે છે કે બધાની સહી મંજૂરીવાળો લેટર અમારી પાસે છે. એમની પાસે માગવાથી કોઈ પણ જાતનો પુરાવો એ લોકોએ આજ સુધી રજૂ કરેલ નથી. અઢાર તારીખના રોજ સાંજે પોલીસ સ્ટેશનમાં અમે લેખિતમાં ફરિયાદ આપેલી, મામલતદારમાં આપેલી, કલેક્ટરમાં આપેલું, ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા સાહેબને આપેલું. અને ઓગણીસ તારીખે જ્યારે બીજે બીજે દિવસે કલેક્ટર સાહેબના એક ઇલેક્ટ્રોનિક મામલતદારને જાણ કરવાથી મામલતદાર સાહેબ સ્થળ પર આવી અને એનું નિરીક્ષણ કરેલું અને કલેક્ટર સાહેબે જે જવાબ માગેલા જવાબનો મામલતદાર સાહેબે લગભગ આપેલા છે મારા ખ્યાલ મુજબ. અમે તો અમારી રીતે અમારા જવાબો આપેલા જ છે, પણ જ્યારે એમના અધિકારીઓને બોલાવવામાં આવેલા આ લાઇનના, તો એક પણ માણસે આજ સુધીમાં મામલતદારશ્રી સાહેબને જવાબ રજૂ કરેલ નથી. જે જે કાગળો માગેલા છે એ પણ રજૂ કરેલા નથી. તદુપરાંત આજે વીસ તારીખના રોજ સવારમાં નવ વાગ્યે હું ઘરે હતો, ટેલિફોનિક જાણીથી બીજા ખેડૂતનો ફોન આવ્યો કે તમારા ખેતરમાં પોલીસ પ્રોટેક્શન સાથે આ લોકો આજે કામગીરી કરવા આવી રહેલા છે. તો મેં મામલતદારશ્રીને પણ રજૂઆત કરી, તો મામલતદારશ્રીએ કીધું કે આ હમણાં અમારે હજુ એ લોકો તરફથી કોઈ પણ જવાબ મળેલા નથી, કોઈ એવિડન્સ પણ નથી, તો એ લોકો કામ કેમ કરી રહ્યા?
કોઈ એવિડન્સ નથી.
મામલતદારશ્રીએ એમના કોઈક અધિકારીને વાત કરી અને અમે તો કામ બંધ કરાવેલું જ છે અને અમારા પરમિશન વગર આ લોકોએ અમારા ખેતરોમાં ઘૂસપેઠ કરેલી છે અને ઊભા પાકને પણ નુકસાન કરેલું છે. અમારી કોઈ જાતની કોઈ લેટર પર, કોઈ કાગળ પર અમારી સાઇન સિગ્નેચર આજ સુધીમાં નથી અને અમારા જાણમાં અમે એવું મળ્યું છે કે તમારી સહી અમારી પાસે છે. અમે માંગણી કરી પણ અમને એક પણ લેટર આપ્યો નથી. એટલે એનો મતલબ એવો થાય છે કે આ લોકોએ ખેડૂતોની પણ ડુપ્લિકેશન સહીનો ઉપયોગ કરેલો છે. જો સાચું હોય તો અમારી સામે રજૂ કરે.